નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ઇસ્લામ ધર્મ માટે કરબલાના મેદાનમાં શહીદ થયેલા હજરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં મુસ્લિમ બિરાદરો ઇસ્લામી તારીખ 10મી મોહરમનો પર્વ મનાવે છે. રવિવારે મોહરમના પર્વ નિમિત્તે ખેરગામ મુસ્લિમ મોહલ્લાથી ભવ્ય તાજિયા જુલુસ પોલીસ બંદોબસ્ત સાથે નીકળ્યું હતું, જે ચાર રસ્તા, મેઇન બજાર, પોસ્ટ ઓફિસ થઈ મસ્જિદ અને મુસ્લિમ મોહલ્લામાં પૂર્ણ થયા હતા, જેને ઔરંગા નદી ખાતે ટાઢા કરવા માટેની વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. જેમાં હિન્દુ સમાજના આગેવાનો સરપંચ ઝરણાબેન પટેલ, વેપારી અગ્રણી પંકજભાઈ મોદી, અંકુર શુકલ, ભાજપ મહામંત્રી વિજય રાઠોડ સહિતના આગેવાનો દ્વારા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આગલી રાત્રે પણ તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. રવિવારે બપોરે મોહરમના કલાત્મક તાજિયાનો જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખેરગામના મહિલા પીઆઈ અને તેમના પોલીસ સ્ટાફ, હોમગાર્ડ્સ, ગ્રામરક્ષક દળ વગેરે શાંતિ જાળવવા ખડે પગે સેવા આપી હતી.
આજ રોજ ખેરગામ ખાતે મૌલા હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલુસ નીકળ્યું હતું, જેમાં જુલુસમાં વડીલો, બુઝુર્ગો, નાના છોકરાઓ બધા જ જોડાયા હતા અને આખા ગામમાં જુલુસ ફર્યું હતું. અને એમાં નવસારી પોલીસ તરફથી પણ અમને ખૂબ જ સારો સહકાર મળ્યો હતો, જે બદલ ડીવાયએસપી ગોહિલ સાહેબ અને પીઆઈ મેડમ ચૌધરી મેડમનું સ્વાગત કરવામાં આવ્યું હતું ફૂલ આપીને. અને આ સમસ્ત કાર્યક્રમ સારી રીતે પત્યો છે એ બદલ અમે નવસારી પોલીસનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ તાજિયાના જુલુસમાં અને તાજિયામાં મુસ્લિમના સાથે સાથે હિન્દુ મા બહેનો પણ પોતાની બાધાઓ રાખી હતી અને ચડાવી હતી. અને ખેરગામમાં આ જ રીતે સુલેહ શાંતિ અને એકતા બની રહે એના માટે તાજિયામાં દુઆ કરવામાં આવી હતી. Thank you.
આજ રોજ તાજિયા મોહરમના દિવસે આજે જ્યારે ખેરગામ ગ્રામ પંચાયત, ખેરગામ તાલુકાની અંદર જ્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજની એકતાના માટે આજે મોટો તહેવાર જ્યારે ઉજવાઈ રહ્યો છે, તે પ્રસંગે આજે અમે ખેરગામ ગ્રામ પંચાયત વતી સરપંચ તરફથી હું એમનું સ્વાગત કરું છું. Thank you.
Hitesh Patel, Jansakshi news, Khergam.